રાજકોટના વધુ એક નેતાનું કારસ્તાન આવ્યું સામે કોંગ્રેસના શહેર પ્રમુખ અશોક ડાંગર દ્વારા ગુંદાવાડી વિસ્તારમાં આવેલા કેનાલ રોડની બાજુમાં આવેલી વર્ષો જૂની દુકાન પર ગેરકાયદેસર કબજો કર્યાનું કારસ્તાન સામે આવ્યું છે એટલું જ નહીં ફરિયાદી દ્વારા ગંભીર આરોપ લગાવાયો છે કે અશોક ડાંગરે માર મારીને તેની દુકાન પર કબજો કર્યો છે મારું નામ ધીરુભાઈ બબુલા છાટબા અમારું મકાન ગુંદાવાડી સામે આવેલું છે એમાં અમે પાછળ રહી છે અને અમે અમારું ફાટ થતા જુદા હાર્ડવેર વાળા એ એને અમને બે મહિના પહેલાં રાજઘુશી કબજો સોંપી આપેલો હતો અને અને એમાં અમે તારા મારેલા હતા પણ અશોકભાઈ ડાંગર અને માણસો હવે આવીને ધા ધમકી સાઈ લઈ ગયા અને એને લોકો કબજો કરી લીધો સાઈનો અને અમને ધમકી મારી છે બહુ મારી આ મરણ મુણી છે બધું અશોકભાઈ એ વાળા છે અશોકભાઈ ડાંગર

પોલીસ ખાતામાં બધી અરજી આપેલી છે પોલીસ કોઈ કાર્યવાહી કરે છે એ અત્યારે કાંઈ એવું નથી પોલીસ ખાતમાં છે શું મા શું માણો છો તમારે કઈ રીતે ન્યાય જોઈશે કહો ન્યાય મળે મારો ન્યાય જોઈએ મારે મારી પાસે મરણ મુની છે મારો રસ્તો નહીં કાઢે કે હું આતમો એલું પણ ઘણી છે લેવ અમે બધા હાથોયનો ખોરશું નહીં સામે કેટલા વર્ષની તમારી અમારે છે પાંચ વર્ષે અમે રહી છીએ માઈ અમે અમકાવી લીધું છે ઓગણીસો છોડા હું નોકારી લીધેલું મેં Pa bëlam, pa e rëzat, pa e rëzat e në ishje me, pa e rëzat.